Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર તમારું અમારી ચેનલ પર. આજે તારીખ 17 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી વધારે જોવા મળી રહી છે. 900 ગુણી આસપાસની આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
25, 35, 40, 45, 50, 52, 55, 60, 59, 60, 61, 62, 62, 67,
ભરતભાઈ, સારું છે.
ભરતભાઈ, હાલો ઉપર કટિંગ છે.
67, 44, 67, 44, 67, 44, 67, 67,
હાલો, જવાબદારી આવે 1000 ટકાની. છે છે મહેમાન જો ખેડૂત સામા છે.
ઉભા રહો, ઉભા રહો, મારા કરો.
68, 70, 71, 72, 74,
71 કરો, 72. હાલો, હાથે લાવો. હા, આપણો કરી નાખો.
4474 રૂપિયા મીડિયમ સુપરમાં.
44, 70, 71, 75, 80, 84, 85, 80, 92, 99, 98, 99, 99, 45, 25, 26, 28, 32, 32, 32, 44, 45, 32, 33, 34, 36, 37, 38, 40, 45, 52, 53, 58, 59, 60, 61, 62, 62, 75, 80, 75.
બાપા.
4575 રૂપિયા સુપરમાં કરિયાણા બર ક્વોલિટી.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
44, 75. હાલો રામા મંડળ. 44, 75, 44, 75, 74, 78, 79, 80, 80, 44, 80, 44, 80, 51, 82, 92, 98, 98, 45, 45 રૂપિયા. લખ રામાણી.
4500 રૂપિયા પૂરા સુપરમાલ.
50 50 50 55 55 55 કેટલા રે? 44 55. મારા લખી નાખો. 75 75 80.
4480 રૂપિયા મીડિયમ સુપરમાલ.
બે માં શેઠ ઝડપ રાખો. 5 15 15 15 40.
ઓલું પાછળ લીલા લઈ જાઓ.
4440 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5 15 15 15 15 50 50 50 50 60 75 75 80 80 44 80 81 82 નવ્વાણું 99 98 99 45 45 45.
આ બાજુ લઈ લેજો.
પૂરું લઈ લે. 4500 રૂપિયા લઈ.
4500 રૂપિયા પૂરા સુપરમાલ.
99 44 44 25.
4434 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4575 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે માઇનોરી બજાર નરમ જોવા મળી રહ્યા છે.